પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કેરળના તિરુવનંતપુરમાં અઢારસો કરોડ કિંમતની ત્રણ અંતરિક્ષ પરિયોજનાનું કરશે ઉદ્ઘાટન. વિક્રમ સારાભાઈ અંતરિક્ષ કેન્દ્રની લેશે મુલાકાત. ગગનયાન મિશનની કરશે સમીક્ષા. કેરળ મુલાકાત બાદ પ્રધાનમંત્રી તમિલનાડુમાં સત્તર હજાર કરોડ રૂપિયાથી વધુ કિંમતની પરિયોજનાનું કરશે ઉદ્ઘાટન અને ખાતમુહૂર્ત. તિરુપુર જિલ્લામાં વિશાળ જનસભાને કરશે સંબોધિત. રાજ્યસભાની પંદર બેઠક માટે આજે મતદાન. ઉત્તર પ્રદેશની દસ, કર્ણાટકની ચાર, હિમાચલની એક બેઠક માટે આજે થશે મતદાન. સાંજ સુધીમાં આવશે પરિણામ. કલકત્તામાં ત્રણ દિવસ સંદેશ ખાલી મામલે ધરણા કરશે પશ્ચિમ બંગાળ ભાજપ. સંદેશ ખાલીની મહિલાઓ પણ વિરોધ પ્રદર્શનમાં જોડાશે. રેલવેમાં નોકરી બદલ જમીન કૌભાંડ મામલે દિલ્હીની રાઉજ એવેન્યુ કોર્ટમાં આજે થશે સુનાવણી. લાલુ પરિવારના પાંચ સભ્યો કૌભાંડમાં છે આરોપી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાતના પ્રવાસે. અમદાવાદ અને ગાંધીનગરની લેશે મુલાકાત. સોલામાં દશકોશી કડવા પાટીદાર સમાજના સમૂહ લગ્નમાં આપશે હાજરી. કલોલના કપિલેશ્વર તળાવની મુલાકાત લઈ ગાંધીનગરમાં બહુમાળી લાઇબ્રેરીનું કરશે લોકાર્પણ. સ્વીડનના નાટોમાં સામેલ થવાનો રસ્તો થયો સાફ. હંગેરીની સંસદે સ્વીડનના સામેલ થવા પર લગાવી મહોર. સ્વીડનના પ્રધાનમંત્રીએ ગણાવ્યું મોટું પગલું. અને અમેરિકાની રાષ્ટ્રપતિ ચૂંટણીમાં હવે મિશિગન પ્રાઇમરી પર સૌની નજર. સાઉથ કેરોલિનામાં ટ્રમ્પથી પરાસ્ત થવા બાદ હજુ પણ નિકી હેલી રાષ્ટ્રપતિ પદના મુકાબલામાં યથાવત.